રોહન સવારે સાડા દસ વાગ્યે એના દોસ્ત મનીષના ઘરે બાઇક લઈને પહોંચ્યો. મનીષ અને રોહન બંને એક જ કોમર્સ કોલેજના વિદ્યાર્થી હતા. રોહને બાઇકનો હોર્ન વગાડ્યો. મનીષની મમ્મીએ જવાબ આપ્યો કે પાંચ મિનિટમાં આવે છે, પરંતુ રોહનને એક મિનિટની ધીરજ ના હતી, કારણ કે એક તો પહેલેથી જ મોડું થઈ ગયું હતું. રોહન ધૂંધવાઈને બોલ્યો, આંટી, આ આળસુને જલ્દી તૈયાર કર્યા કરો, રોજ એને લીધે મોડું થઈ જાય છે. અગિયાર વાગવા આવ્યા. આંટીએ કહ્યું, હું તો બેટા સમયસર ઉઠાડી દઉં છું એને, પણ રાત્રે એ મોડો સૂવે છે અને પછી સવારે મોડો ઉઠે છે. ઉઠ્યા પછી અડધો કલાક સુધી તો પહેલા મોબાઈલ ચેક કરે છે, વોટ્સએપ ને ફેસબુક ને, એમાં જ મોડું થઈ જાય છે એને. તું એને સમજાવતો કેમ નથી? પણ રોહનને તો ખુદનું ટાઈમ ટેબલ યાદ આવી ગયું કે હું પણ સવારે નવ વાગે ઉઠીને કમસે કમ અડધો કલાક વોટ્સએપ ને ફેસબુક ચેક કરું છું, પછી કોલેજ જવાની તૈયારી કરું છું. એના લીધે હજુ હમણાં જ તો મારી લેટ લતીફી પર પપ્પા ગુસ્સે થઈને નીકળ્યા છે. પણ વોટ્સએપમાં બધા દોસ્તોને ગુડ મોર્નિંગ વિશના જવાબ દેવા પણ જરૂરી છે. બધા ફની અને વાયરલ ઘટનાવાળા વિડીયો અપલોડ કર્યા પછી જ મને ચેન પડે છે. પછી અમે ક્લાસમાં ફ્રી ટાઈમમાં એ વિડીયો જોઈ ને રાત્રે પાછા ફોરવર્ડ કરી દઈએ છીએ. ખૂબ મજા આવે. હજુ રોહન આ બધું વિચારતો મમ્મી પાસે ઊભો જ હતો કે મનીષ આવી ને પાછળથી ધડામ કરતો સીટ પર બેસી ગયો. બાય મમ્મી, બાય આંટી કહીને બંને કોલેજ માટે નીકળી ગયા. એક જગ્યાએ રસ્તામાં ભીડ જામી હતી. ભીડને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. કદાચ દુર્ઘટના બની હતી. બંને બાઇક લઈ ને નજીક પહોંચ્યા તો ખબર પડી કે કોઈકનું એક્સિડન્ટ થયું હતું. રોહને મનીષને કહ્યું, અરે કોઈકનું એક્સિડન્ટ થયું લાગે છે. હા, હશે કોઈ આંધળો. આજકાલ શહેરમાં રોજ કોઈક ને કોઈક પરલોક સિધાવે છે અને કાં તો હાથ પગ ભંગાવે છે. મનીષે હસતા હસતા એની પીઠ પર ટપલી મારીને કહ્યું, એક જ મિનિટ ઊભો તો રે, જોતો આવું શું થયું છે. મોબાઈલમાં શૂટિંગ ઉતારી લઉં, પછી રાત્રે ફોરવર્ડ કરીશું. રોહને જવાબ આપ્યો, અબે એક તો પહેલાથી જ આપણી ગાડી લેટ છે, શૂટિંગ વાળી ચિંતા ના કર, કેટલાય લોકો શૂટિંગ ઉતારે છે, જે હશે એ સાંજ સુધીમાં તો ક્લિપ બધી મોબાઈલ પર આવી જ જશે, જોયા કરજે અને ફોરવર્ડ કર્યા કરજે. ભીડને વિંધીને નીકળી ગયા બંને અને ક્લાસમાં પહોંચી ગયા. ક્લાસમાં મોબાઈલ સ્વિચ ઓફ કરીને બેસી ગયા. ત્રણ કલાક પછી ઘરે આવ્યા ત્યારે રોહનને ખબર પડી કે પોતાનું સર્વસ્વ ઉજડી ગયું છે. એના પપ્પાનો એ છેલ્લો ગુસ્સો હતો જે સવારે એના પર કર્યો હતો. સ્કૂટી પર જતા એના પપ્પાને બેફામ ગતિએ જતી જીપ્સીએ ટક્કર મારી દીધી હતી. એના પપ્પા એ જ વ્યક્તિ હતા જ્યાં ભીડ જામી હતી. ત્યારે મનીષ અને રોહન એને આંધળો કહી ને ઠઠ્ઠા મશ્કરી કરતા નીકળી ગયા હતા.
હોસ્પિટલમાં એક કલાક સુધી એમના શ્વાસ ચાલુ હતા, પછી શ્વાસ બંધ થઈ ગયા. કોઈ સમયસર એમને હોસ્પિટલ લઈ ગયા હોત તો કદાચ એમનો જીવ બચી જાત. પણ સૌ કોઈ રિપોર્ટર બની ને વિડીયો બનાવી રહ્યા હતા, કારણ કે વોટ્સઅપમાં બતાવવું હતું બધાને કે અહીંયા ફલાણા રોડ પર ભયંકર એક્સિડન્ટ થયું. પપ્પાની અંતિમ ક્રિયાના બે દિવસ પછી રોહને એનું નેટ ઓન કર્યું તો એના વોટ્સએપ ગ્રુપમાં એના પપ્પાનો વિડીયો આવ્યો હતો, જ્યારે એની કાનપટ્ટી પરથી લોહીની ધારા વહેતી હતી અને આજુબાજુમાં બધા એને હોસ્પિટલ લઈ જવાના બદલે વિડીયો ઉતારવામાં વ્યસ્ત હતા. મિત્રો, મોબાઈલમાં વિડીયો ઉતારી ને ક્લિપ વાયરલ કરવા કરતાં કોઈનો જીવ બચાવવાનો પ્રયાસ કરજો, તમે ખુદ વાયરલ થઈ જશો.